ધ્રાંગધ્રા ખાતે જીલ્લા પોલીસ સહિત સ્થાનિક પોલીસ દ્વારા કાયદો અને વ્યવસ્થાના ભાગરૂપે શહેરી વિસ્તારમાં નાઇટ કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું છે. ગુજરાતમાં છેલ્લા દિવસોથી અસામાજિક તત્વોનો દિન પ્રતિદિન ત્રાસ વધતો દેખાતા ગુજરાત પોલીસ એક્શન સાથે સતર્ક બની છે. તાજેતરમાં ગુજરાતના ઘણા શહેરોમાં આવા સામાજિક તત્વોને કાયદાનો પાઠ ભણાવવા માટે કાર્યરત થાય છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેરમાં કાયદો અને વ્યવસ્થાના ભાગરૂપે નાસતા ફરતા આરોપીઓને ચેક કરવા પ્રોહિબિશન બુટલેગર સહિતના આરોપીને જિલ્લા પોલીસ વડા ડોક્ટર ગિરીશ પંડ્યાના માર્ગદર્શન હેઠળ ધ્રાંગધ્રા નાયબ પોલીસ અધિક્ષક જેડી પુરોહિતની સૂચના અને માર્ગદર્શન હેઠળ ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટેશનના P I M U Mashi, P S I V M Vaghela, S O G P S I, police જવાન અને હોમગાર્ડ સહિતના પોલીસ અધિકારી દ્વારા ધ્રાંગધ્રા શહેરી વિસ્તારના મોચીવાડ, આંબેડકર નગર, ખરાબવાડ સહિત વિસ્તારોમાં પોલીસે નાઇટ કોમ્બિંગ હાથ ધરેલ. કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ શહેરી વિસ્તારમાં જળવાઈ રહે તે માટે કોમ્બિંગ હાથ ધરેલ. આ કોમ્બિંગ દરમિયાન ટ્રાફિક સમસ્યા, નાસતા ફરતા આરોપીઓ, ઘર ચેક કરવા, ગુનાહિત ઇતિહાસ ધરાવતા આરોપીઓ, બુટલેગરો સહિત વિવિધ આરોપીઓની અંગઝડતી કરવામાં આવી હતી. સાથોસાથ ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરનાર કાયદો વાહનો સામે દંડનીય કાર્યવાહી કરવામાં આવી હતી અને ગુજરાત પોલીસ વડાના આદેશ અનુસાર ગુજરાતભરમાં અસામાજિક તત્વોને નાબૂદ કરવા એક્શન પ્લાન સાથે કામગીરી હાથ ધરવામાં આવશે. બ્યુરો રિપોર્ટ દિનેશ ગાબવા, જયેશ કુમાર ઝાલા.